હું એન ગઢવી પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશન જિલ્લો ગીર સોમનાથ પોલીસ મહાનિર્દેશક ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબે ટૂંક સમય પહેલા એક પરિપત્ર પત્ર જાહેર કર્યો જેમાં પોલીસ અને ગામડાઓ જોડાય તે હેતુસર એક સરપંચશ્રીઓ સાથે લોકલ થાણા અધિકારીનો પરિસંવાદનો કાર્યક્રમ રાખવાની અમારા ડીજીપી સાહેબની સૂચના હતી જેના અનુસંધાને અમારા આઈજીપી નિલેશ જાદડીયા સાહેબ અને અમારા એસપી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ તાલાળા પોલીસ સ્ટેશનમાં સરપંચો નગરપાલિકાના આગેવાનો અને બીજા આગેવાનો જે સામાજિક આગેવાનો છે એ તમામનું સંકલન કરીને આજરોજ અમે એક પરિસંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો તાલાળા પોલીસ સ્ટેશનની અંદર જે કાર્યક્રમની અંદર અમારો હેતુ પોલીસ સાથે ગામડાઓ જોડાય પોલીસ અને ગામડાઓ ભેગા થઈ જે નાના મોટા જે પ્રશ્નો છે ત્યાં આગળ તાત્કાલિક પોલીસ સહાય મળી રહે અને જે નાના મોટા ઇશ્યુ છે એ એકબીજાના સંકલનથી સાથે મળી ભેગા થઈ ઉકેલીએ એ હેતુ સર આ પરિસમવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે બીજો આ પરિસંવાદનો કાર્યક્રમ એ પણ છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બને પોલીસ સરપંચો સાથે જોડાય સરપંચો પોલીસ સ્ટેશન સાથે જોડાય અને લોકલ લેવલે જે નાના મોટા પ્રશ્નો છે જે કાયદો અને વ્યવસ્થાના લગતા પ્રશ્નો છે તો એક આવું સંકલન થયું હોય જેના લીધે આપણે ઈઝીલી કોઈ પણ નાનો પ્રશ્ન છે મોટો બનતા અટકાવી શકીએ અને ઈઝીલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને પહોંચી વળીએ એ અનુસંધાને આ એક પરિસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવે છે